આમ જગતજનની માં ઉમિયાનું ગગનચુંબી મંદિર સમયબદ્ધ રીતે પૂરું થાય એવા સંકલ્પની હાથ ઉપર કરી મુઠ્ઠી ભીંચીએ જરા. સૌ લોકો પોતાનો હાથ ઉપર કરે જરા, બંને મુઠ્ઠીઓ ભીંચો અને પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, ભારત માતા કી, ઉમિયા માત કી. માં ઉમિયા પ્રત્યેની અસીમ શ્રદ્ધા ગુજરાત અને ગુજરાતના બહાર સૌ લોકોમાં જગાડવાનું કામ ઉમિયા ફાઉન્ડેશને કર્યું છે. અને પાટીદાર સમાજ અને સમગ્ર ગુજરાતમાં વસતા સૌ સમાજો એક માં ઉમિયાના નેજા હેઠળ એકત્રિત થઈ સનાતન ધર્મની મજબૂત ધરોહર બને, મજબૂત એક પાંખ બને એના માટે ઉમિયા ફાઉન્ડેશને ખૂબ સુંદર કામ કર્યું છે. સેંકડો યુવાઓને સ્કોલરશીપ, ઉચ્ચ શિક્ષણ અને ઉજ્જવલ ભવિષ્ય તરફ અગ્રેસર થવાનો રસ્તો બતાવો, વિકાસ અને પ્રકૃતિ એનું સંતુલન થાય એના માટે વૃક્ષારોપણના કાર્યક્રમો અને સમગ્ર સમાજને એક સૂત્રમાં બાંધવા માટે જે પુરુષાર્થ આ ફાઉન્ડેશને કર્યો છે એ ખરેખર પ્રશંસનીય છે. પાંચસો ચાર ફૂટ ઊંચું ભવ્ય મંદિર જ્યાં બનવાનું છે એ ભૂમિના ફાઉન્ડેશન સ્ટોનના જગ્યાના પણ મેં આજે દર્શન કર્યા અને અત્યારે જે અસ્થાયી મંદિર બન્યું છે અને મા ઉમિયાના વિશ્વના સૌથી ઊંચા મંદિરનો સંકલ્પ આપણે સૌ સાથે મળી સિદ્ધ કરીએ એ મેરી મારી આપ સૌને અભ્યર્થના છે. મારી અનેક અનેક શુભકામનાઓ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને અને અહીં એકત્રિત થયેલા સૌ યુવા બિઝનેસમેનને અનેક અનેક શુભકામનાઓ. વંદે માતરમ.